અમદાવાદમાં રખડતા ઢોરને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાળી ગામમાં 24, આંબાવાડીમાંથી 24 ઢોર પકડાયા છે. ઓઢવ અને નિકોલ વિસ્તારમાંથી 7 ઢોર પકડાયા છે. રખડતા ઢોર ફરતા હોવાની ફરિયાદ મળી હતી, જેના આધારે તપાસ કરી ઢોરને ઝડપી લેવામાં આવ્યા છે, પકડી લેવામાં આવ્યા છે. એસએમસીના, માફ કરજો, એએમસીના CNCD વિભાગે આ કાર્યવાહી કરી છે. અમદાવાદમાં સપાટો બોલાવ્યો છે. અમદાવાદ એએમસીના CNCD વિભાગનો શહેરમાં સપાટો. શહેરમાં કેટલાક વિસ્તારમાં રખડતા ઢોર દેખાતા આ કાર્યવાહી કરવામાં આવી છે. કાળી ગામ, જેના અલગ અલગ વિસ્તારો હતા, ભરવાડવાસ, ઠાકોરવાસમાંથી 24 ઢોર પકડાયા છે, તો સરદારનગરના આંબાવાડી વિસ્તારમાંથી 7 ઢોર પકડાયા છે. ઓઢવ અને નિકોલ વિસ્તારમાંથી 7 ઢોરને પકડી લેવામાં આવ્યા છે. છેલ્લા થોડા સમયથી ફરી શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે, જેની ફરિયાદ કરવામાં આવી હતી સ્થાનિકો દ્વારા અને ફરિયાદને આધારે તપાસ કરતા ઢોરને પકડી લેવામાં આવ્યા છે. જોકે અત્યાર સુધીમાં રખડતા ઢોરના કારણે અમદાવાદ શહેરમાં અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે.